તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના આજે ડીસા નગરપાલિકા જનરલ બોર્ડની સામાન્ય સભા યોજાઈ. તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના આજે ડીસા નગરપાલિકાની જનરલ બોર્ડની સામાન્ય સભા યોજાઈ. વિપક્ષના સદસ્ય તરીકે અમોલ વર્તમાન સમયમાં જે દુઃખદ ઘટનાઓ બની, જેમાં પહેલગામ ધર્મ પૂછી જે હત્યાકાંડ કરવામાં આવ્યો તેમાં શહીદ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઠરાવ પસાર કરવો, ડીસામાં ગેરકાયદેસર ફટાકડા ફેક્ટરીમાં મૃત્યુ પામેલા બાવીસ લોકોની આત્માની શાંતિ મળે એના માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમજ ગાયત્રી મંદિરની પાસે ગરીબ મહિલાનું ગેરકાયદેસર દિવાલ પડવાને કારણે મૃત્યુ થયું, એના આત્માને શાંતિ મળે બસ શ્રદ્ધાંજલિ પાઠવી ઠરાવ પાસ કરવા માટે અમે લોકોએ આજે નગરપાલિકા અધ્યક્ષશ્રીને લિખિત રજૂઆત કરી. તેની સાથે ઘણા બધા મુદ્દા હતા કે જે તેની ચર્ચા થઈ શકે. અમે ડીસા નગરની અંદર જે અમુક વિસ્તારની અંદર લાઇટો ઓછી પડે, રાત્રિના દરમિયાન લોકોને તકલીફ પડે, એવા દરેક દરેક સ્પોટ નક્કી કરી અને યોગ્ય વોટની લાઇટ નાખવામાં આવે એવી જ રજૂઆત કરી. ડીસામાં ચાલતા જે બાંધકામો છે એ બાંધકામની દરમિયાન બેદરકારી રાખવામાં આવે છે, જેના કારણે હમણાં તાજેતરમાં એક ગામડાના ગરીબ ઘરની મહિલાનું દિવાલ પડવાને કારણે મૃત્યુ થયું હતું. તો ફરી આવી ઘટના ન બને તેના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ, જાગૃત રહેવું જોઈએ. એપીએમસીની ઇમારત જે બગીચા સ્થિત છે તે કાટમાળ દ્વારા કોઈ જાનહાનિ ન થાય તે માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. સાથે સાથે ડીસાની જનતાને પણ વિનંતી છે કે હવે ટૂંક સમયની અંદર ચૂંટણી આવી રહી છે, તો આ વખતે ચૂંટણીમાં આપણે સારા ઉમેદવારને પસંદ કરીએ કે જે ઉમેદવાર છે એમને ઓળખીએ અને એક સારી નગરપાલિકાનું રચના કરીએ કે જેને કારણે દિવસે ને દિવસે વિકસિત થયેલા ડીસા નગર લોકોની સુખાકારી વધુ સારી બને અને લોકોને કોઈ એવી ઘટના ન બને કે જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને ડીસા નગર ગુજરાત અને ભારતમાં શ્રેષ્ઠ બને. આ પછી ઘણા બધા લોકો સુખાકારીના મુદ્દાઓની ચર્ચા કરવાની હોય પણ અધ્યક્ષ શ્રી સભા પૂર્ણ કરતા ચર્ચા થયેલ ન હતી. Bureau report Kantibhai Lodha, Deesa.
આજે ડીસા નગરપાલિકાની સાધારણ સભા મળી હતી, જેમાં ડીસા નગરપાલિકાના વિકાસ માટે ગુજરાત સરકારે બાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવી છે, જેના માટે ગુજરાત સરકારનો અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સાહેબનો ડીસા નગરજનો વતી આભાર માનું છું. ડીસા નગરના મુખ્ય રાજમાર્ગો જેવા કે જલારામ મંદિરથી બગીચા સર્કલ અને દીપક ચાર રસ્તાથી ફુવારા સર્કલ સુધીના રાજમાર્ગોનું બ્યુટિફિકેશન તેમજ દરેક વોર્ડમાં વિવિધ સોસાયટી વિસ્તારમાં વિકાસ કાર્યો મંજૂર કરવામાં આવ્યા છે. જે કામો મંજૂર કરવામાં સાથ આપનાર સૌ સદસ્યશ્રીઓનો ખૂબ ખૂબ આભારમાં, તેમજ આગામી સમયમાં ડીસા નગરને મળનાર વિકાસના કામો માટે ડીસાના નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન. સૌ સૌનો ખૂબ ખૂબ આભાર.
કેટલા હાજર હતા ને ગેરહાજર?
હાજર સંખ્યા પચીસ હતી, રજા ચિઠ્ઠી સાત અને ગેરહાજર સંખ્યા અગિયાર.
જે ડીસા નગરપાલિકામાં સાધારણ સભા હતી. સાધારણ સભાની અંદર અમે લોકો આ વખતે ડીસાની અંદર જે હમણાં ફટાકડાની જે દુર્ઘટના થઈ હતી, એ દુર્ઘટના, પુલવામાની અંદર જે ધર્મ પૂછીને જે લોકોને મારવામાં આવ્યા છે અને આતંકવાદી જે હુમલો કર્યો છે, એમાં કેટલાય નિર્દોષ લોકોએ જે પોતાના જીવ ગુમાવ્યા છે એમના માટે, અને તાજેતરમાં ગાયત્રી મંદિર પાછળ ગરીબ મહિલા ઉપર દિવાલ પડવાના કારણે એનું મૃત્યુ થયું હતું, એમના આત્માની શાંતિ મળે એના માટે શ્રદ્ધાંજલિ ઠરાવ પાસ થાય એવી અમે રજૂઆત કરી હતી. જે પોઝિટિવ રજૂઆત તમારી ધ્યાને લઈ અને અધ્યક્ષશ્રીએ એક ઠરાવ મંજૂર કરવા માટે અમને પોઝિટિવ એમનો રિસ્પોન્સ આપ્યો છે.
બીજું કે ડીસા નગર અત્યારે કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે. ડીસા નગરના ઘણા બધા પ્રશ્નો છે. મુખ્યત્વે વાત કરીએ તો ડીસાની અંદર જે મેઇન જે રસ્તાઓ છે, એમાં જે મુખ્ય રસ્તાઓ કરતાં બીજા ઘણા બધા રસ્તાઓ વિકાસ પામ્યા છે, તો ત્યાં રાત્રિના સમયે જે લાઇટ છે, લાઇટનો પ્રકાશ ઓછો પડે છે, તો એનો એકવાર સ્પોટ ઉપર નિરીક્ષણ કરી અને એ લાઇટો થોડી વ્યવસ્થિત થાય કે જેના કારણે રાત્રે જે લોકો નીકળતા હોય એમને કોઈ તકલીફ ના પડે. ખાસ કરીને વિરન પાર્કથી મોડી અને પાટણ હાઈવે જે અમારો વોર્ડ નંબર ચારનો વિસ્તાર છે, ત્યાં આવી લાઇટોની તાતી તાતી જરૂરિયાત છે. ત્યાં અસંખ્ય લોકો રોજના અવન જવન કરતા હોય છે, તો ત્યાં તાત્કાલિક બેઝે આ કામ થાય. ત્યાં એક સ્ટ્રોંગ વોટર છે, જે ખુલ્લી ગટર છે, એ ગટરને ગટરમાં વરસાદી પાણીના કારણે ગટર ખવાઈ ગઈ છે, રોડ ખવાઈ ગયો છે અને ત્યાં મોટી દુર્ઘટના બની શકે છે. તો અમે એ પણ રજૂઆત કરી કે તાત્કાલિક ધોરણે ચોમાસા પહેલાં એ ગટર ગટરને પાકી બનાવવામાં આવે અને એને વ્યવસ્થિત તૈયાર કરે કે જેના કારણે આવી કોઈ દુર્ઘટના થાય નહીં. બીજું.